ગારીયાધાર પત્રકાર એકતા પરિષદ દ્વારા નીલકંઠ કોમ્પલેક્ષ ખાતે મીટિંગ યોજાઈ. ગારીયાધાર તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે રફીક સોલંકીની બિનહરીફ રિપીટ વરણી કરાઈ. તારીખ 4/8/2024ને રવિવારના રોજ ગારીયાધાર નીલકંઠ કોમ્પલેક્ષ ખાતે પત્રકાર એકતા પરિષદની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા તેમજ ભાવનગર જિલ્લાના પ્રમુખ મિલનભાઈ કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિનભાઈ ઘેલાણી, પ્રદેશ સંગઠન મહિપતસિંહ ગોહિલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગારીયાધાર પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે સર્વાનુમતે રફીક સોલંકીની બિનહરીફ રિપીટ વરણી કરવામાં આવી હતી. રફીક સોલંકીની પ્રમુખ તરીકે રિપીટ વરણી થતાં પત્રકાર મિત્રોમાં હર્ષોલ્લાસની લાગણી જોવા મળી હતી. પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાએ પ્રમુખ રફીકભાઈ સોલંકી તેમજ પત્રકાર એકતા પરિષદમાં જોડાયેલા તમામ પત્રકારોને શુભેચ્છાઓ પાઠવી હતી. ગારીયાધાર પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે રફીક સોલંકીની બિનહરીફ નિમણૂક થતાં ટૂંક સમયમાં કારોબારીની રચના કરી સંગઠન વધારે મજબૂત કરી બીજી વાર પ્રમુખ તરીકે વરણી કરી મારા પર મૂકેલા વિશ્વાસને ક્યારેય પણ નહીં તૂટે તેવી ખાતરી આપી હતી. પત્રકાર એકતા પરિષદ ગારિયાધારની મીટિંગ બાદ સૌ મહેમાનો તેમજ ગારીયાધાર પત્રકાર ટીમ સૌ સાથે મળીને ભોજન લીધું હતું. રિપોર્ટર પ્રદીપ પરમાર સાથે cameraman Haresh Jhala, Diu Mirror News, Gariadhar.